અમદાવાદ શહેરની કાંકરિયા વિસ્તારની ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે, કારણ કે ત્યાં અભ્યાસ કરતા BCA first યરના વિદ્યાર્થી મયુર પરમાર દ્વારા આત્મહત્યાની કોશિશ કરવામાં આવી. પરિવારજનોના આક્ષેપ મુજબ વિદ્યાર્થીઓ ફિનાઇલ પી લીધું હોવાના પોતાના ઘરમાં જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. મયુર પરમારના પિતા રંગપાલ પરમારના જણાવ્યા અનુસાર સરકાર તરફથી સ્કોલરશીપ મળ્યા પછી પણ યુનિવર્સિટી દ્વારા ફી પરત કરવામાં આવી ન હતી. મયુરે 10,000 રૂપિયા યુનિવર્સિટીમાં ભર્યા હતા, પણ તે રકમ પરત મળવાની બદલે દર અઠવાડિયે રૂપિયા 500 પેનલ્ટી વસૂલવામાં આવતી હતી. છેલ્લા એક અઠવાડિયાથી સતત પેનલ્ટી લાદવામાં આવી રહી હતી અને વિદ્યાર્થી પર માનસિક દબાણ અને ત્રાસ વધતો ગયો. વિદ્યાર્થીએ માંગણી કરી હતી કે ફી ભરવા માટે થોડો સમય આપવામાં આવે, પણ યુનિવર્સિટી દ્વારા સમય મળ્યો નહીં. આ સ્થિતિમાં નિરાશ થયા બાદ મયુરે આત્મહત્યાનું પગલું ભર્યું હોવાનો પરિવારનો આરોપ છે. પોલીસ દ્વારા હજુ સુધી ફરિયાદ દાખલ કરવામાં આવી નથી એવી ગંભીર ફરિયાદ પરિવારજનોએ કરી છે. ત્યારે કોંગ્રેસ નેતા પાર્થિવરાજસિંહ ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટીનું લાયસન્સ રદ કરવાની માંગ ઉઠાવી રહ્યા છે.
એક ગરીબ પરિવાર શાકભાજી વેચીને ગુજરાન ચલાવતું હોય, પેટે પાટા બાંધીને પોતાના બાળકોને ભણાવવાની વાત કરતું હોય, ત્યારે જે પ્રકારે ગુજરાતમાં ખાનગી યુનિવર્સિટીના જે રાફડા ખુલ્યા છે, જે શિક્ષાના ધામો હતા એને વેપારના ધામ બનાવી દીધા. ત્યારબાદ એક બાજુ વિદ્યાર્થી પાસે એવી વ્યવસ્થા ના હોય કે સસ્તું અને સારું શિક્ષણ મેળવી શકે, મજબૂરીમાં એને ખાનગી યુનિવર્સિટીઓમાં જવું પડે અને એને એક એવો વિશ્વાસ હોય કે મારા ફ્રીશીપ કાર્ડ હેઠળ જ્યારે પૈસા સરકાર મારા ખાતામાં નાખશે હું ભરી દઈશ. પણ બીજી બાજુ ખાનગી યુનિવર્સિટીઓમાં મોટાભાગે કાં તો ફ્રીશીપ કાર્ડ અલાઉ ના કરે, બારોબાર પૈસા લઈ લે. નિયમ તો એવો છે કે જે વિદ્યાર્થી ફ્રીશીપ કાર્ડ હેઠળ ભણતો હોય એની જોડે એક પણ રૂપિયો લેવો ના જોઈએ અને જ્યારે એમના ખાતામાં ફ્રીશીપ કાર્ડ વાળા ખાતામાં જ્યારે પૈસા જમા થાય ત્યારે યુનિવર્સિટીમાં એ વિદ્યાર્થીએ જમા કરવાના હોય. આ પ્રકારે જે પ્રકારનું પ્રેશર transstediyaunivercity દ્વારા ઊભું કરવામાં આવ્યું અને બાળકને માનસિક રીતે હેરાન પરેશાન કર્યો, જેથી કરીને એક 16, 17, 18 વર્ષના દીકરાએ ફિનાઇલ પીને આત્મહત્યાનો પ્રયાસ કરવો પડ્યો.
બરોબર સાહેબ, હું હાજર હતો નહીં સાહેબ. છોકરો 5:30 ભણીને આવ્યો ઘેર. મને કોઈ વાતની કોઈ ખબર હતી નહીં, કેમ કે હું આવ્યો તો કોઈ ઘરે હતું નહીં. આ છોકરે સાહેબ સાંજે અહીંયાથી કોલેજથી ઘરે આવી અને આને આ ફિનાઇલ પીધું. મને પાછળથી ફોન આવ્યો ને મને કીધું કે આને આવું બિના બની છે, પણ અમારા મનમાં એવું છે કોઈ પથરી દુખતી છે એટલે આવું થયેલું છે, પણ આને બોલી શક્યો નહીં. એની જ્યારે દવાખાને લઈ ગયા પ્રાઇવેટ, ત્યાં એને મને લખીને કીધું કે મેં આવું કીધું છે, તારા અમને ખબર પડી છે સાહેબ. એ પણ સાહેબના હિસાબથી પ્રેશર કરવામાં આવ્યું એટલે આ છોકરે, મારા છોકરે આવું ડગલું ભર્યું છે સાહેબ.
કોલેજમાં શું બન્યું એ બી?
હા, કોલેજમાં એને પ્રેશર બાર બાર કર્યું.
ફેસર કર કર કર્યું. ટીચરે સાહેબે ફેસર કર્યું. દર રવિવારે 500 રૂપિયા તમારી પેરન્ટી સડશે, 50,000 રૂપિયા ફી ભરવાની. 10,000 રૂપિયા જ્યારે એનો દાખલો એડમિટ કર્યો ત્યારે એને ભર્યો. ફી નહીં મોકતા હતા.
10,000 રૂપિયા ભરી દીધા હતા.
10,000 રૂપિયા લઈ લીધા. એને ફોન કર કર કર્યો, મયુર તું તારો દાખલો હોય નામ લખાઈ દે, નામ લખાઈ દે, તારું કોલેજમાં નામ લખાઈ દે. કે કે કરું તો મારા છોકરો જઈને નામ લખાયો. પૈસા નતા, મેં બાજુવાળાના ઘરેથી પૈસા 10,000 રૂપિયા લઈ અને મેં એને નામ લખાવવા મૂક્યો. પછી ફેસર કર કર કર્યા, પૈસા 50,000 રૂપિયા ભર, નકે તારા દર રવિવારે 500 રૂપિયા ફી સડશે.
અત્યાર સુધીમાં તમે 500 500 રૂપિયા જેટલી કેટલા?
એક મહિનોથી જ જાય છે. 3થી 4 રવિવારથી આને હેરાન કરતા હતા, પણ અમને એમ કીધું નહીં. એક જ વાર મને કીધું કે મમ્મી, મને એમ કહે છે પેરેન્ટી સડશે, બેન એમ કહે છે કે.